17 વર્ષીય કિશોરની હત્યા કરનાર નશાખોરનું રિકન્સ્ટ્રક્શન. આરોપી લોકો સામે હાથ જોડી અને ઊભો રહ્યો અને માફી માંગી. આપ નેતાએ કમિશનરને ફાંસીની માગ સાથે આવેદનપત્ર આપ્યું. સુરતમાં કાપોદ્રા વિસ્તારમાં 17 વર્ષના કિશોરની જાહેરમાં હત્યા કરી દેવાની ઘટના બની હતી. પ્રભુ મદ્રાસી નામના યુવકે પરેશ વાઘેલાની હત્યા કરી નાખવાની ઘટના સામે આવી છે, જેને લઈને સમગ્ર સુરતમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. આજે કાપોદ્રા પોલીસ દ્વારા આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જોકે કિશોરના માતા પિતા અને સમાજ દ્વારા આરોપીને ફાંસી આપવાની માંગની સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
गली दिखा जल्दी। कौन सी? ये वाली गली, ये वाली, आगे वाली गली।
આગળ ગાડી.
જલ્દી જલ્દી ગાડી આગળ લઈ લો. થોડા થોડા બેક લ્યો, થોડા થોડા પાછળ લ્યો, થોડા થોડા પાછળ.